નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક એસપી સાહેબ પોતાના પરિવાર સાથે મહાકુંભ શાહી સ્નાન કરવા ગયા હતા, ત્યારે તેને પંદર વર્ષ પહેલાં ગુમ થયેલી એની પત્ની ભિખારીના રૂપમાં જોવા મળી. ત્યારબાદ એસપી સાહેબે એવું કર્યું કે એ સાંભળીને તમારા હોશ ઉડી જશે. મિત્રો, આપણા ગુજરાત રાજ્યના એક ગામડામાં સુનિલ નામનો એક છોકરો રહેતો હતો. સુનિલ હજુ પંદર વર્ષનો હતો અને એ પોતાના માતા પિતા સાથે ગામડામાં રહેતો હતો. બાળપણથી જ સુનિલ ભણવામાં ખૂબ હોશિયાર હતો અને એનું સપનું હતું કે હું મોટો થઈને એક મોટો પોલીસ ઓફિસર બનીશ. સુનિલ પોતાના સ્કૂલના સમયથી જ ખૂબ મન લગાવીને ભણતો હતો અને એ હંમેશા પહેલો નંબર લાવતો હતો. હવે કોલેજમાં પણ એ ખૂબ મન લગાવીને અભ્યાસ કરી રહ્યો હતો. સુનિલ હવે ધીરે ધીરે મોટો થવા લાગ્યો હતો. હવે એ વીસ વર્ષનો થયો હતો એટલે પોતાના અભ્યાસની સાથે સાથે પિતાજીને ખેતીવાડીમાં મદદ કરવા લાગ્યો હતો. સુનિલ ઉંમર લાયક થયો એટલે એના માતા પિતાએ એવું વિચાર્યું કે આપણે આપણા દીકરાના લગ્ન કરાવી દેવા જોઈએ. પરંતુ સુનિલ હજુ અભ્યાસ કરવા માંગતો હતો અને એ એક મોટો પોલીસ ઓફિસર બનવા માંગતો હતો. પરંતુ સુનિલના માતા પિતાએ જીદ કરીને વીસ વર્ષની ઉંમરમાં જ એની બાજુના ગામડામાં જ અંકિતા નામની એક છોકરી સાથે એના લગ્ન નક્કી કરી નાખ્યા અને થોડા મહિના બાદ એના લગ્ન થઈ ગયા. સુનિલ અંકિતાને ખૂબ ખુશ રાખતો, પરંતુ અંકિતા સુનિલ સાથે રહીને વધારે ખુશ નહોતી, કેમ કે અંકિતા કોઈ બીજા છોકરા સાથે પ્રેમ કરતી હતી અને અંકિતાના પરિવારવાળાએ જબરજસ્ત કરીને સુનિલ સાથે એના લગ્ન કરાવી દીધા હતા. સુનિલ પર હવે ઘણી બધી જવાબદારી આવી ગઈ હતી. એ પિતાજીની ખેતીવાડીમાં મદદ કરતો અને પોતાના અભ્યાસ પર ધ્યાન આપતો અને પોતાના વૈવાહિક જીવન પર ખૂબ સારી રીતે ધ્યાન આપતો હતો. પરંતુ અંકિતા સુનિલ સાથે ખૂબ પરેશાન રહેતી હતી. ઘણી વખત બંને પતિ પત્ની વચ્ચે લડાઈ ઝઘડા થતા રહેતા અને વાત વાતમાં અંકિતા સુનિલ પર ગુસ્સો કરવા લાગતી, પરંતુ સુનિલ દરેક વખતે સમજદારીથી બધું સંભાળી લેતો. મિત્રો, આવી રીતે અંકિતા સુનિલ સાથે બિલકુલ ખુશ નહોતી અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. આવી રીતે થોડા વર્ષો વીતી ગયા અને સુનિલે ખૂબ મહેનત કરીને પોતાની પરીક્ષા પાસ કરી લીધી અને હવે સુનિલ એક પોલીસ ઓફિસર બની ગયો હતો અને બાજુના જિલ્લામાં એનું પોસ્ટિંગ થઈ ગયું હતું. સુનિલ ખૂબ ઈમાનદારીથી પોતાની ડ્યુટી કરી રહ્યો હતો અને પોતાનું કર્તવ્ય ખૂબ સારી રીતે નિભાવી રહ્યો હતો. સુનિલની ઈમાનદારી અને કર્તવ્ય નિષ્ઠા જોઈને એને પ્રમોશન મળવા લાગ્યું હતું અને એક દિવસ ઉપરથી ફોન આવ્યો કે તમારે અમુક કાનૂની વ્યવસ્થા માટે ઉત્તર પ્રદેશ શિવપુર જિલ્લામાં બે મહિના માટે જવું પડશે.
આ ઓર્ડર સુનિલે સ્વીકાર કરી લીધો અને પોતાના ઘરે જઈને કહેવા લાગ્યો કે હું બે મહિના માટે ઉત્તર પ્રદેશમાં જઈ રહ્યો છું, એટલે તમે લોકો અંકિતાનું ધ્યાન રાખજો. હવે સુનિલે બે મહિના માટે ઉત્તર પ્રદેશ જવા માટે નીકળી ગયો અને ત્યાં જઈને ખૂબ ઈમાનદારીથી પોતાનું કામ કરવા લાગ્યો. હવે જ્યારે બે મહિના બાદ એ પોતાના ઘરે પાછો આવ્યો અને જોયું તો એ હેરાન રહી ગયો અને એના માતા પિતા એને કહેવા લાગ્યા કે બેટા, અંકિતા છેલ્લા પાંચ દિવસથી ક્યાં ગુમ થઈ ગઈ છે. અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ લખાવી છે, પરંતુ અંકિતા હજુ સુધી મળી નથી. આવું સાંભળીને સુનિલ ખૂબ પરેશાન થઈ ગયો અને એણે પણ અંકિતાને શોધવાની ખૂબ કોશિશ કરી, પરંતુ અંકિતાનો કોઈ પતો ન લાગ્યો. ત્યારબાદ સુનિલે પોલીસ સ્ટેશનમાં પણ ઓર્ડર આપ્યો કે જલ્દીથી જલ્દી અંકિતાને શોધવામાં આવે, પરંતુ અંકિતાની કોઈ પણ પ્રકારની ખબર ન મળી. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને બે મહિના વીતી ગયા હોવા છતાં પણ સુનિલે અંકિતાની કોઈ પણ ખબર ન મળી. હવે ધીરે ધીરે સુનિલ પણ હાર માની ગયો હતો અને સુનિલના ઘરવાળા એવું કહેતા હતા કે એ તો ક્યાંક ભાગી ગઈ છે, એટલે તું બીજા લગ્ન કરી લે. પરંતુ સુનિલ ખૂબ ઈમાનદાર છોકરો હતો, એટલે એણે પણ પરિવારવાળાને ના પાડી દીધી અને એવું કહ્યું કે જ્યાં સુધી હું અંકિતા સાથે વાત નહીં કરી લઉં ત્યાં સુધી હું કોઈ બીજો નિર્ણય નહીં કરું. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. આ બાજુ સુનિલની ઈમાનદારી અને એની કર્તવ્ય નિષ્ઠા જોઈને સુનિલને ખૂબ પ્રમોશન મળવા લાગ્યું હતું અને થોડા વર્ષો બાદ સુનિલ પોતાના જિલ્લાનો એસપી બની ગયો. સુનિલના આ સફળતાથી એના પરિવારવાળા ખૂબ ખુશ હતા અને ગામના લોકો પણ એવું જ કહેતા હતા કે હવે સુનિલના બીજા લગ્ન કરાવી દો. પરંતુ સુનિલ કોઈની કોઈ પણ પ્રકારની વાત સાંભળતો નહોતો અને એ હજુ પણ અંકિતાને શોધી રહ્યો હતો. પરંતુ હવે અંકિતા ગુમ થઈ એને પૂરા પાંચ વર્ષ વીતી ગયા હતા અને હજુ સુધી અંકિતાની કોઈ પણ ખબર ન મળી. પરંતુ સુનિલે અંકિતાને શોધવાની કોશિશ ચાલુ રાખી હતી. આવી રીતે ધીરે ધીરે થોડા વર્ષો વીતી ગયા અને સુનિલ હવે એક મોટો પોલીસ ઓફિસર બની ગયો હતો અને હવે એની પાંત્રીસ વર્ષની ઉંમર થઈ ગઈ હતી. સુનિલ પૂરી ઈમાનદારીથી પોતાની ડ્યુટી કરી રહ્યો હતો. એણે જિલ્લામાં થઈ રહેલા દરેક પ્રકારના અપરાધ પણ બંધ કરાવી દીધા હતા અને ગરીબો પ્રત્યે એનું જે કર્તવ્ય હોય છે એ પણ ખૂબ સારી રીતે નિભાવી રહ્યો હતો. દરેક લોકોની ફરિયાદ સાંભળતો હતો અને જે સાચું હોય એનો જ સાથ આપતો હતો. એક દિવસ સુનિલને ખબર પડી કે પ્રયાગરાજમાં સદીનો સૌથી મોટો મહાકુંભ થઈ રહ્યો છે અને બીજી વાર આવો શુભ સંગમ એકસો ચુમ્માલીસ વર્ષો બાદ આવશે, એટલે એ વિચારવા લાગ્યો કે મારે મારા માતા પિતાને મહાકુંભમાં શાહી સ્નાન કરવા માટે લઈ જવા જોઈએ, કેમ કે આ જન્મમાં એકવાર જે કોઈ વ્યક્તિ શાહી સ્નાન કરી લે એ વ્યક્તિના આવનારા અનેક જન્મોના દુઃખ મટી જાય છે અને એ વ્યક્તિનું જીવન સફળ થઈ જાય છે. ત્યારબાદ સુનિલે પોતાની અને પોતાના પરિવારની મહાકુંભમાં જવાની ટિકિટ લઈ લીધી અને થોડા દિવસ બાદ એ પોતાના પરિવાર સાથે મહાકુંભમાં જવા માટે નીકળી ગયો. જ્યારે સુનિલ પ્રયાગરાજમાં પહોંચ્યો અને જોયું તો ત્યાં કરોડો શ્રદ્ધાળુઓ આવ્યા હતા. આસ્થાના આ મહાકુંભમાં સુનિલ પોતાના પરિવાર સાથે શાહી સ્નાન કરવા માટે આવ્યો હતો, એટલે પોતાના માતા પિતાને ઘણા બધા સાધુ સંતો પાસે લઈ ગયો અને સાધુના સંતોના આશીર્વાદ લીધા. અને બીજા દિવસે શાહી સ્નાનનો સમય હતો ત્યારે સુનિલ એના માતા પિતાને કહેવા લાગ્યો કે સવારે જલ્દી ઉઠીને આપણે બધાએ શાહી સ્નાન કરવા માટે જવાનું છે, એટલે વહેલા ઉઠી જાજો. હવે બીજા દિવસે વહેલા ઉઠીને સુનિલ અને એનો પરિવાર શાહી સ્નાન કરવા માટે ગયા હતા. ત્યારે સુનિલે જોયું કે શાહી સ્નાનમાં કરોડો શ્રદ્ધાળુઓની ભીડ હતી. લાખો સાધુ સંતો અલગ અલગ જગ્યાએથી આવીને શાહી સ્નાનનો લાભ ઉઠાવી રહ્યા હતા અને ભક્તોને આશીર્વાદ આપી રહ્યા હતા. ત્યારબાદ સુનિલે પણ પોતાના પરિવાર સાથે લાખો સાધુ સંતોની સાથે શાહી સ્નાનનો લાભ ઉઠાવ્યો અને બધા સાધુ સંતોના આશીર્વાદ લીધા. ત્યારબાદ ઘણી બધી ભીડ જોઈને સુનિલે નક્કી કર્યું કે આવી ભીડમાં પરેશાન થવા કરતાં હું મારા માતા પિતાને હોટલમાં મૂકી આવું. આવું વિચારીને સુનિલ શાહી સ્નાન કરીને ગંગા નદીમાંથી બહાર નીકળ્યો ત્યારે સામે બેસેલી એક મહિલા પર એની નજર પડી ગઈ. આ મહિલા ખૂબ ગરીબ વેશભૂષામાં બેઠી હતી અને ત્યાં બેસીને ભીખ માગી રહી હતી. હવે સુનિલે જ્યારે આ મહિલાને જોઈ ત્યારે એના હોશ ઉડી ગયા, કેમ કે એ મહિલા અંકિતા જેવી જ લાગતી હતી. હા મિત્રો, એ જ અંકિતા જે આજથી પંદર વર્ષ પહેલાં સુનિલને છોડીને ક્યાંક ભાગી ગઈ હતી. ત્યારબાદ સુનિલ પોતાના માતા પિતાને લઈને આ મહિલા પાસે ગયો અને એ મહિલાને કહેવા લાગ્યો કે તમારું નામ શું છે? ત્યારે આ મહિલા સુનિલને જોઈને હેરાન રહી ગઈ અને પોતાનું મોઢું છુપાવવા લાગી. એટલે સુનિલ સમજી ગયો કે આ મહિલા જરૂર કંઈક છુપાવી રહી છે. એટલે સુનિલે આ મહિલા પર દબાવ બનાવીને પૂછ્યું કે તમારું નામ શું છે અને તમે તમારો ચહેરો શા માટે છુપાવી રહ્યા છો? ત્યારે આ મહિલા ત્યાંથી ઊભી થઈને ભાગવા લાગી, પરંતુ સુનિલે એનો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યો કે મેં તને ઓળખી લીધી છે. તારા હાથમાં રહેલું આ નિશાન મને ખૂબ સારી રીતે યાદ છે અને તું અંકિતા છો એ મને ખબર પડી ગઈ છે.
જ્યારે સુનિલે અંકિતાનું નામ લીધું ત્યારે એના માતા પિતા પણ હેરાન રહી ગયા અને વિચારવા લાગ્યા કે આખરે અમારો દીકરો આ શું કરી રહ્યો છે. ત્યારબાદ જ્યારે આ મહિલાએ પોતાનો ચહેરો દેખાડ્યો ત્યારે સુનિલ અને એના માતા પિતાના હોશ ઉડી ગયા, કેમ કે આ મહિલા કોઈ બીજું નહીં પરંતુ અંકિતા હતી, જે સુનિલને આજથી પંદર વર્ષ પહેલાં છોડીને ભાગી ગઈ હતી. હવે સુનિલે જ્યારે અંકિતાને જોઈ ત્યારે એને કહેવા લાગ્યો કે અંકિતા, તું અહીંયા આવી હાલતમાં શું કરી રહી છે? મેં તને શોધવાની કેટલી કોશિશ કરી હતી, પરંતુ તું અત્યાર સુધી ક્યાં ગુમ થઈ ગઈ હતી અને આખરે તું મને છોડીને શા માટે ગઈ હતી અને તું આવી હાલતમાં અહીંયા શું કરી રહી છે? આવી રીતે સુનિલ અંકિતાને ઘણા બધા પ્રશ્નો પૂછવા લાગ્યો હતો, પરંતુ અંકિતાએ સુનિલના કોઈ પણ પ્રશ્નોનો ઉત્તર ન આપ્યો અને ત્યાંને ત્યાં જોર જોરથી રડવા લાગી. ત્યારબાદ સુનિલે અંકિતાને ગળે લગાવી લીધી અને પૂછવા લાગ્યો કે અંકિતા, હવે તું બિલકુલ પરેશાન ન થતી, તારી સાથે જે કંઈ પણ થયું હોય એ મને જણાવી દે, હું તારો સાથ આપીશ, હવે તારે ડરવાની કોઈ જરૂર નથી. ત્યારે અંકિતા સુનિલના પગમાં પડીને માફી માંગવા લાગી અને કહેવા લાગી કે સુનિલ, મને માફ કરી દો, મેં તમારા અને તમારા આખા પરિવારનો ખૂબ વિશ્વાસ તોડ્યો છે. ત્યારે સુનિલ અંકિતાને કહેવા લાગ્યો કે તું કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર મને આખી વાત જણાવી દે કે તારી સાથે શું થયું હતું, હું તારો સાથ આપીશ, એટલે તારે હવે પરેશાન થવાની કોઈ જરૂર નથી. ત્યારે અંકિતા સુનિલને સત્ય જણાવીને કહેવા લાગી કે જ્યારે હું વીસ વર્ષની હતી ત્યારે હું એક રવિ નામના છોકરા સાથે પ્રેમ કરતી હતી. અમે બંને કોલેજમાં સાથે ભણતા હતા, પરંતુ મારા પરિવારવાળાએ જબરજસ્તી કરીને તમારી સાથે મારા લગ્ન કરાવી દીધા હતા અને હું આ લગ્નથી બિલકુલ ખુશ નહોતી. હું ખૂબ પરેશાન રહેતી હતી. ત્યારે જ રવિ સાથે મારી વાત થઈ અને રવિએ મને ઘણી વખત કહ્યું હતું કે તું ભાગીને મારી પાસે આવી જા, પરંતુ હું હિંમત ન કરી શકી. પરંતુ જ્યારે મને ખબર પડી કે તમે બે મહિના માટે ઉત્તર પ્રદેશ જઈ રહ્યા છો ત્યારે મેં રવિ સાથે આખી વાત જણાવી અને જ્યારે તમે ઉત્તર પ્રદેશ ગયા ત્યારે મોકો જોઈને હું ઘરમાંથી ભાગી ગઈ હતી અને બીજા શહેરમાં જઈને રવિ સાથે રહેવા લાગી. પરંતુ મેં રવિ વિશે જેવું સાંભળ્યું હતું એવો એ બિલકુલ નહોતો. રવિએ થોડા મહિના સુધી તો મને ખૂબ ખુશ રાખી, પરંતુ ધીરે ધીરે એનો વ્યવહાર બદલવા લાગ્યો અને એ મારી સાથે ખૂબ લડાઈ ઝઘડા કરવા લાગ્યો હતો અને મને મહિના સુધી એકલી છોડીને ઘરેથી નીકળી જતો. હવે મને કંઈ સમજાતું નહોતું કે હું પાછી તમારી પાસે કેવી રીતે આવું. આવી રીતે જેમ તેમ કરીને થોડા વર્ષો સુધી હું રવિ સાથે રહી, પરંતુ હવે એનો વ્યવહાર ખૂબ ખરાબ થઈ ગયો હતો. હવે રવિ સાથે રહેવું ખૂબ મુશ્કેલ થઈ ગયું હતું અને એક દિવસ રવિ ખુદ મને છોડીને ક્યાંક ભાગી ગયો અને ત્યારબાદ એ પાછો ક્યારે ન આવ્યો. ત્યારબાદ તમારી પાસે આવવાની પણ મારી હિંમત ન થઈ અને એકલી રહેવા લાગી અને નાનું મોટું કામ કરીને જેમ તેમ કરીને મારું ગુજરાન ચલાવવા લાગી. અને થોડા સમય પહેલાં મને ખબર પડી કે પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન થયું છે, એટલે મેં એવું વિચાર્યું કે મેં મારા જીવનમાં ઘણા બધા પાપ કર્યા છે અને આ સમયે મને મારા પાપ ધોવાનો એક મોકો મળી રહ્યો છે, એટલે મારે આ મોકાનો લાભ ઉઠાવવો જોઈએ. આવું વિચારીને હું અહીંયા મહાકુંભમાં સ્નાન કરવા માટે આવી છું. પરંતુ જ્યારે હું અહીં પહોંચી ત્યારે અમુક ચોરે મારો બેગ ચોરી લીધો, જે બેગમાં મારા પૈસા હતા, અને હવે મારી પાસે ઘરે જવા માટે પણ એક પૈસો નથી. મેં અહીંયા ઘણા બધા લોકો પાસેથી મદદ માગી, પરંતુ કોઈ પણ વ્યક્તિ મારી મદદ ન કરી અને હું અહીંયા ખૂબ ખરાબ રીતે ફસાઈ ગઈ છું. અંકિતાએ જ્યારે સુનિલને આ સત્ય જણાવ્યું ત્યારે સુનિલની આંખોમાં પણ આંસુ આવી ગયા, પરંતુ સુનિલના માતા પિતાને આ સત્ય સાંભળીને ખૂબ ગુસ્સો આવ્યો અને કહેવા લાગ્યા કે તારી સાથે તો આવું જ થવું જોઈએ, કેમ કે તે મારા દીકરાને દગો આપ્યો છે. પરંતુ સુનિલ અંકિતાને પૂછવા લાગ્યો કે અંકિતા, હવે તારો શું વિચાર છે? શું તું હવે મારી સાથે ઘરે આવવા માંગે છે કે પછી જ એકલી રહેવા માંગે છે? ત્યારે અંકિતા કહેવા લાગી કે હું તમને ઓળખી ગઈ છું, તમે એક ખૂબ સારા વ્યક્તિ છો, પરંતુ હવે હું તમારી સાથે રહીને શું કરીશ? હું તમારી સાથે કેવી રીતે રહી શકીશ? ત્યારે સુનિલ અંકિતાને ગળે લગાવી અને કહેવા લાગ્યો કે તારે આ બધું વિચારવાની અથવા તો પરેશાન થવાની કોઈ જરૂર નથી. કદાચ તું દિલથી મારી સાથે રહેવા માંગતી હોય તો તું મારી સાથે આવી શકે છે. ત્યારે અંકિતા સુનિલના પગમાં પડી અને માફી માંગવા લાગી, એટલે સુનિલ અંકિતાને ઊભી કરી અને ગળે લગાવી લીધી અને એણે પોતાના માતા પિતાને પણ સમજાવી દીધા. ત્યારબાદ અંકિતાને લઈને પોતાને ઘરે આવી ગયો. ઘરે આવીને સુનિલના મનમાં સવાલો ઉઠ્યા કે રવિ કે તેની સાથે અંકિતા ભાગીને ગઈ હતી, આખરે એ અંકિતાને છોડીને શા માટે ભાગી ગયો હશે? ત્યારબાદ પોતાના પદનો ઉપયોગ કરીને પોતાના અમુક ખાસ લોકોને રવિ વિશે માહિતી એકઠી કરવાનું કહ્યું અને જ્યારે સુનિલના આ વિશ્વાસ લોકોએ રવિ વિશે માહિતી એકઠી કરી ત્યારે સુનિલને ખબર પડી કે રવિ એક ખૂબ ખરાબ વ્યક્તિ હતો અને એ ઘણી બધી છોકરીઓને પોતાની પ્રેમ જાળમાં આવી રીતે જ ફસાવતો હતો અને ત્યારબાદ એને બ્લેકમેલ કરીને એની પાસેથી પૈસા વસૂલ કરતો. આ બધું સત્ય જ્યારે સુનિલની સામે આવ્યું ત્યારે એણે અંકિતાને બધું જણાવી દીધું.
રવિનું આવું સત્ય સાંભળીને અંકિતાની આંખોમાં આંસુ આવી ગયા. અંકિતાને હવે ખુદ પર શરમ આવવા લાગી હતી. ત્યારબાદ સુનિલે રવિ વિરુદ્ધ એક કેસ કરી દીધો અને રવિની શોધખોળ શરૂ કરી. ત્યારબાદ રવિને ગિરફ્તાર કરવામાં આવ્યો અને એનો રિમાન્ડ લઈ લીધું. ત્યારે બધું જ સત્ય સામે આવી ગયું કે રવિ આજ સુધી ઘણી બધી છોકરીઓ સાથે આવી હરકતો કરી ચૂક્યો છે. ઘણી બધી છોકરીઓ આ રવિ પર વિશ્વાસ કરીને પોતાનું ઘર પરિવાર બધું છોડીને એની પાસે આવતી હતી. ત્યારબાદ રવિ થોડા દિવસો માટે એની સાથે રહેતો અને ત્યારબાદ એને છોડીને પોતાના નવા શિકારની શોધમાં નીકળી જતો. ત્યારબાદ એના પરિવાર પાસેથી બ્લેકમેલ કરીને પૈસા વસૂલ કરતો રહેતો. આ બધું સત્ય સાંભળ્યા બાદ સુનિલના પણ હોશ ઉડી ગયા. ત્યારબાદ સુનિલે રવિને જેલમાં બંધ કરાવી દીધો અને કોર્ટમાં એને દસ વર્ષની સજા મળી ગઈ. હવે સુનિલ અને અંકિતા ખૂબ ખુશ અને શાંતિથી રહેવા લાગ્યા. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.